અમદાવાદ શહેરના રહેણાંક વિસ્તારમાં ધમધમતા ગોડાઉન અને વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કરતા ગોડાઉન મળી આવ્યું. એએમસીના એસ્ટેટ વિભાગના આશીર્વાદથી રહેણાંક વિસ્તારમાં ગોડાઉન બન્યા છે. જીવરાજ પાર્કમાં આગની ઘટના પછી પણ આ અધિકારીઓ, એએમસીના અધિકારીઓ હજુ પણ સુધર્યા નથી. ઠક્કરનગરની ઇન્દ્રજીત બાગ સોસાયટીમાં ગોડાઉન ચાલે છે, બેરોકટોક ચાલી રહ્યું છે. ચશ્માના પ્લાસ્ટિક બોક્સના ગોડાઉન કોના ઇશારે ચાલી રહ્યા છે એ અહીંયા સવાલ ઉભો થઈ રહ્યો છે. નિકોલમાં શારદા સ્કૂલ પાસે ગેસ એજન્સી બની છે. શાળા પાસે જ ગેસના બાટલાનું વેચાણ થાય છે. રહેણાંક વિસ્તારમાં કોઈ ઘટના બનશે તો જવાબદાર કોણ, આ સવાલ ઉભો થઈ રહ્યો છે. એએમસીના એસ્ટેટ વિભાગની ઊંઘ ક્યારે ઉડશે એ પણ અહીંયા મોટો સવાલ ઉઠી રહ્યો છે.
પાર્કની ઘટના બાદ પણ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં છે. રેસિડેન્સ વિસ્તારની અંદર કમર્શિયલ ગોડાઉનો ચાલી રહ્યા છે, તેમ છતાં પણ કાર્યવાહી નથી કરવામાં આવતી. ઠક્કર બાપાનગરનું આ ઇન્દ્રજીત બાગ સોસાયટી કે જ્યાં આ સ્પેક્સ કેર તથા અન્ય જે ગોડાઉનો છે તે ધમધમી રહ્યા છે, છતાં પણ કમર્શિયલ એક્ટિવિટી થતી હોવા છતાં પણ મહાનગરપાલિકા નથી જાગતું. દ્રશ્યો બતાવવા માંગીશું કે આ રેસિડેન્સ વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર મસ્ત મોટું ગોડાઉન જે છે તે બનાવી દેવામાં આવ્યું છે. જો કોઈ આકસ્મિક આગની ઘટના બને તો જવાબદાર કોણ? જે પ્રકારે જ્ઞાનદા સોસાયટીની અંદર રેસિડેન્સ વિસ્તારની અંદર એસી ના રિપેરિંગ માટેના જે ગેસ રિફિલિંગ હોય છે તેનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું ને ત્યારબાદ જે ઘટના બની કે જેમાં ત્રણ લોકોના મોત થયા, એટલે કે ત્યારબાદ મહાનગરપાલિકા જાગ્યું હતું ને માત્ર અધિકારીઓને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી હતી. એટલે કે શહેરની અંદર અનેક આવા પ્રકારે જે ગોડાઉનો છે તે રેસિડેન્સ વિસ્તારમાં ધમધમી રહ્યા છે. એટલે કે ક્યાંક જો મહાનગરપાલિકા દ્વારા આ પ્રકારે કોઈ કાર્યવાહી કરવામાં આવે તો આ આગની આકસ્મિક ઘટનાઓ છે તે રોકી શકાશે. પરંતુ મહત્વની બાબત છે કે આ જે પ્રકારે અત્યારે હાલ અહીં જે દ્રશ્યો જોઈ શકાય છે કે અનેક આ રેસિડેન્સ વિસ્તારની અંદર તુલસી એજન્સી સાથે જ શિવમ ઓપ્ટિકલ્સ, એટલે કે અનેક આ ગોડાઉનો જે છે તે ધમધમી રહ્યા છે. એટલે કે જો મહાનગરપાલિકા દ્વારા અહીં જે કમર્શિયલ એક્ટિવિટી ચાલી રહી છે તેના પર કાર્યવાહી કરવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ અટકી શકે છે. પરંતુ મહાનગરપાલિકા જે છે તેમના દ્વારા અત્યારે હાલ જે કોઈ પણ પ્રકારનું ચેકિંગ કે અન્ય કામગીરી જે છે તે નથી કરવામાં આવતી. એટલે કે ક્યાંક અમદાવાદ મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે ક્યાંક જ્યારે આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા નીકળે છે તેવો ઘાટ ઘડાઈ રહ્યો છે. કેમેરામેન આશીષ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.